હેલો મિત્રો, કેમ છો તમે બધા? આજે પાછું સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, હું છું પરમાર દીપક અને તમે જોઈ રહ્યા છો Dipak GK Gujarati YouTube channel. મિત્રો, આજ આપણે વિડીયો લઈને આવ્યા છે. હમણાં એક સરકારી ભરતી આવે છે GSRTC, એનું એક્ઝામ પેપર લઈને આવ્યા છે. મને એક પેપર મળ્યું છે, તો મને એવો વિચાર આવ્યો કે હું મારી ઓડિયન્સ એમાંથી કોઈ પણ આ એક્ઝામ દેવાની હોય તો એના માટે એક વિડીયો બનાવું. એના માટે 2022ની જ્યારે એક્ઝામ આવી હતી તેનું પેપર આપણી પાસે અવેલેબલ છે, તો હું તમને દેખાડું છું. મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અમે તમારા માટે આવા મજેદાર વિડીયો લાવતા જ રહીશું. મિત્રો, તો આવી ગયા છે અમે મોબાઈલની સ્ક્રીન ઉપર અને તમે જોવો છો મારી પાસે પીડીએફ હતું, એમાંથી મેં એક વિડીયો ઉતારી લીધો છે પીડીએફના. મિત્રો, આ પીડીએફ 2022માં જ્યારે એક્ઝામ આવી હતી ને ત્યારનો છે. 100 ઓપ્શન આવે છે આ એક્ઝામમાં, તે 100 100 ઓપ્શન હું તમને બતાવું છું. અને હા મિત્રો, જે મિત્રો તૈયારી કરતા હોય તેને ખાસ સૂચના છે કે આ જે પેપર છે 2022માં જ્યારે એક્ઝામ હતી ત્યારનું છે, તો આ એક્ઝામમાં આ પ્રશ્ન આવી શકે પણ અને ન પણ આવે, એવું કોઈ ખાસ ગેરંટી નથી કે આ પ્રશ્ન જે હું અહીં તમને બતાવું છું એ જ આવે. આ તો હું તમને અનુમાનથી બતાવું છું કે આવી રીતે આવા પ્રશ્ન આવી શકે છે. ગુજરાતી, ઇંગ્લિશ, ગણિતના કોઈ પણ પ્રશ્નો આવી રીતે આવી શકે. આમાં તમને આઈટીઆઈનું પૂછી શકાય અને એપ્રેન્ટિસશીપ તમે કરી હોય કોઈ કંપનીમાં તો એનું પણ તમને પૂછી શકાય. પછી પાર્ટના નામ છે અમુક અમુક અલગ અલગ, જે હેક્સોના, હેમરના, એ બધા પાર્ટના નામ પણ તમને અલગ અલગ પૂછી શકે. એટલા માટે તમે ખાસ તૈયારી કરજો. પણ આવા પ્રશ્નો તમે જોઈ લેજો, એકવાર રિપીટ કરી લેજો, આ પ્રશ્ન આવી શકે તો તમને એનો આન્સર મળી જાય. તો ચાલો મિત્રો, આજ માટે બસ આટલું જ અને હું આશા કરું છું કે તમે આ એક્ઝામમાં પાસ થઈ જશો. Thank you. જય ભારત, જય હિન્દ.